નો ફૂટાય કઈ.
ન ફૂટા કાળું. જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં દિશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આજ તો તમને બધાને ખબર તો હશે કેમ કે આજ તો બળેવ છે. તો આપણે પણ હજી નાઈન તૈયાર થયા છે, કેમ કે હાડી તો એની છે, ખાલી બ્લાઉઝ પહેર્યું છે ને હજી આપણે તૈયાર થવાનું બાકી છે, રાખડી બાંધવાની પણ બાકી છે. તો અમારે જયદીપ ને દિવ્યા બે બાંધે છે, તો હાલો તમને બતાવું.
Bye bye.
બાંધો બાંધો.
બાંધું જ છું, પેંડા ખાઈને બહુ ઉતાવળ લાગે.
પેંડા હપ મળી જાય, રાખડી ન મળે તો કાંઈ નહીં, કા જયદીપ?
એ અમારા પેંડા ભાળે શું થઈ જતું છે.
બાંધને ભાઈ, મોડું નથી કરવું.
હા બાપા, લ્યો લ્યો, હપાઈ દો બસ.
એટલે ભાઈ.
ઢીલી બાંધજે, ઢીલી કા.
કઠણ બાંધી છૂટે જ નહીં.
એ સુખતી નહીં.
ફીટા હોય લા.
હા.
આલો પેંડા, બસ આખું બોક્સ.
બોક્સ. આ હું.
પૈસા કાક દો તો એમ તમને દેવી, નકર તો હું
હમ.
500 રૂપિયા આપ્યા છે ને એટલે તને બે બસ.
બે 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 બે.
જમી ગઈ ને?
જામી ગઈ.
મને કોઈ ખવડાવે.
તો અમારા જયદીપભાઈને તો મજા આવી ગઈ, પેંડા મળી ગયા રાખડીના. તો હવે તો એને બહુ મજા આવી ગઈ. એને રાખડી બાંધો કે ન બાંધો કાંઈ નહીં, પેંડા દઈ દો એટલે ઘણું, એટલે તે ઉતાવળો થતો હતો. હે અપુ, ફૂઈ ક્યારે રાખડી બાંધવા આવે ને?
કાલ.
કાલ આવે ને? આજ
આજ આવે સોડિયું.
ઠીક, એની છોકરીઓ આવે.
આ બે ત્રણેય ઓલું ગામની
હા,
કરિયાણું.
તો આજ તમારે ફૂઈને છોકરીઓ રાખડી બાંધવા આવવાના છે, એટલે કાલ આવવાના છે કા?
બેન નથી આવવાના, કાલે આવશે. હા, કાલનું કીધું.
હા, કાલે આવશે અમારે ફૂઈ રાખડી બાંધવા. તો દાદાને ખબર કાઢતા આવે ને રાખડી બાંધતા આવે. અને આજ તો એને બેનું આવે ને ભાઈઓને રાખડી બાંધવા, એટલે તો કાલ આવી જશે. રાખડી બાંધવાની છે. અને આપણે હજી જો આમની આમની રખડવી છે, પછી કેવાક તૈયાર થાવી ને ભાઈને રાખડી બાંધવા પછી ક્યારે જાવી હજી મને ખબર નથી. હજી તમારો ભાઈ સુરત હતો ને અહીંથી આજ રાતે આવ્યો છે ને ઘરે પહોંચી ગયો છે, તો પછી જાવી હવે.
મારે જો હવે મનીષ તૈયાર થવા. આજે છે ને રક્ષાબંધન કહેવાય, એટલે બહેનોને રાખડી બાંધવા જવાનું હોય, એટલે અમારે રાખડી બાંધવા આવવાના છે અને આને અમારે જવાનું છે.
હા,
મેં હાલને ભૂતળા દા સુધી વટાડી આવું એટલે પૂગી જાય. અમારે હું પાછ 3 કિલોમીટર વાહન ન મળે.
એન બેન આવવાની છે બપોર પછી અને હું જવાની છું અત્યારમાં. પછી હું બાંધીને વી આવું ત્યારે એન બેન અહીં આવે. એન બેનું ને
ભાઈ હવે એ બધી તું જવા દે ને, તારે આવવાનું ને તારે જવાનું, તને ભૂતળા દાને ઓલી વાક્ય મૂકીને હું આવીશ, એટલે મારે અહીં રહેવું પડે ને.
તો પછી કાંઈ વાંધો નહીં, હું ના રોકે સાહેબ. તમારા બાપુને માંદા છે, તમે શું કરશો?
એ તો પછી અહીં મારા ભાઈ ને અડાવળા રોડ.
તમે રાંધી રાંધીને ખવડાવજો. હું મારા બાપુને ના રસ્તે, તમારા બાપુની સેવા કરજો.
હા તે કાંઈ વાંધો, હા તે વાંધો નહીં, તું તાર બાપુને ઓલે જા.
કાંઈ વાંધો નહીં, હું તો જઈશ.
હા તે સારું હાલો, રક્ષાબંધન છે તો અમે જઈએ છીએ રાખડી બાંધવા, તો એને ભાઈ ને એ બે પણ રાખડી બાંધશે, એ તમને હું બતાવીશ.
તો આપણે આવી ગયા છીએ, મારા ભાઈને રાખડી બાંધવા પહોંચી ગયા.
ગુરુ.
આમ રાખું ફૂટ્યા વાટા સાઈ ગયા. ભાઈ કોને નો વાલો હોય?
હા.
તો મેં બાંધી વાળી મારા ભાઈને રાખડી ને જો એ બધા સા પીવે છે ને કેટલા બધા બેઠા છે. જો આ છે મારા બનેવી, મારા પપ્પા.
હા સીતારામ. હાલો.
તો આટલા બધા પણ મહેમાન આવી ગયા છે ને બધાએ બાંધી વાળી હશે રાખડી. હું એક જ હતી, વાહે રહી ગઈ હતી. અમાર બેન મોટા અને આ બેન મોટા, આ બેન અમારે નાના છે. આમ હાઈટમાં માર કરતા મોટી છે, આમ નાની છે. તો આ બધા જો આ છોકરા બોકરા શું કરે છે? એ છોકરા, આ છોકરામાં સૂર્ય દાદા કેવો ધોળો ધોળો થઈ ગયો છો કા? પેંડા વધી ગયા છોકરા આજ. આયા તો કાંઈક રમવાનું ચાલુ છે. જો એક બેન ફોન જોવે.
કાં છે તું સારું ને?
આ ત્રણેય ભાઈ બેન, ચારે ભાઈ બેનના છોકરા છે આમ જોવો. હા, અને અમારે જો આ આટો મારવા આવી છે ને પપ્પાનો ઓલામાં ગુવારમાં. હવે એને પપ્પાનો એને ગુવાર સારો છે તો એ આમ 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 પાણી ઓછું લઈ લઈને હાલે છે, એને શું ખબર પડી જવાની છે?
હા,
આ ગુવાર એને પપ્પાની એનો છે બરોબર, અને એ આમ આમ પાણી ઓછું લઈ લઈને હાલે છે. ઓલા માણા કે ને કે હવા આવી જાય એને જેવી વાત સમજો.
ગુવાર કેવો છે પછી પાણી ઉછી નો રે, તમે જોવો તો ખરા. તુર છે, ગુવાર છે, આમાં શીપડા છે.
હા, આમાં આપણે નફો શું છે?
લફો બાપુને હારું એ હારું જ કહેવાય.
છે હા, એ તો બરોબર છે, એ તો સારું, એ સારું જ હોય.
આ આમ જો તાના ઓલા ખાઈ ગયા, જોવો તો. કેતોડા નહીં, આ બખા થઈ ગયા. હા
એની બેન નાની હોતન છે આ બાજુ. આ જાહેર એમ વાટી ગયા તે દી આખી વાટી ગયા હોત તો સારું હતું, એ હમણાં છે.
હા, અને બે દુની ઊભી છે કા.
હા,
અમે આ એટલી વાટી ગયા, એ વાટી ગયા, બે કેરા રહી ગયા, હજી રહી ગયા. વાટી નહીં પછી.
તો હવે હાલ છું આપણે આગળ વાડી કોર.
એટલે પણ જામફળ ખાવા જાવ
તો હાલ્યો હવે તો તમે જામફળને તમે બધા વાર લગાડશો.
તો તમે જાવ દે એમ ખાઈ આવી.
હા ભાઈ,
હા, છોકરા બધા જામફળ ખાવા આવે છે.
બાજુ પણ તુર ને ગુવાર ને એવું બધુંય છે અને ફર્સ્ટ ક્લાસ લાગે છે અમારે. આમ જો એને માંડવી પણ ઉગી ગઈ છે કમ્પ્લીટ.
અત્યારે બાબા ખાતી.
બધી થાય, વાવે તો થાય ને.
તો અમે રાખડી બાંધીને વિયાયા પાછા કા.
તો
ચલો
ચલો
ચલો, ફટાફટ બાંધી દીધી, ફટાફટ ઘરે પાછા લઈ ગયા.
પાછા.
કેમ કે અમારા દાદાની ઘરે ખબર તો છે બધાને.
ગીલી.
હા, બાંધો રાખડી, બાંધવા આવ્યા છે રાખડી.
હા.
અને આ છે, આ ખોલવું પડશે કા?
હટ. ખોલો.
હા
આમ સામું જોવાનું કે નહીં?
હા, આમાં બેન મને આજ રાખડી બાંધે છે, રક્ષાબંધન છે ને, વાંધો ને આવડો હાથ બેન બેન પાછા એકાબીજા પકડી લે લફરા.
એક બેન પેલા બાંધી ગયા કા?
હા, પેલા બાંધી ગયા તા, આ ગોરદાદાની છે.
હા, એક બેન હજી મોટા હંધેક મોટા છે ને બાકી છે.
હા, એને પછી એક દી મોડી આવશે બળ્યો.
કાલ આવશે લગભગ.
હા,
ઉપર ગાંઠ સારું.
ના કાંઈ વાંધો ને, હાલે હાલે વાંધો.
પેંડા અમારી બેન લાયા છે.
ઝાઝા ટસક્યા ફૂટ્યા.
તો બેને રક્ષાબંધનમાં એને પણ આપણે રાખડી બાંધવાનું કાંઈક પણ દેવું પડે, એ આ બેનને આપણે આજ આપી દેવી.
ભેટ.
ભેટ દઈ દીધી બેનને. સારું હાલો.
આવું પિંજરું લીધું હે.
ચા તો બનાવવો પડે ને. ના માં બંધ બરોબર. લુગડા કઈ પણ
ઉંદરડા હોય એને શું ધ્યાનમાં આવે? પિંજરું જ ધ્યાનમાં
આવે.
તમારે નહીં હોય ઉંદરડા.
રેડ.
બસ નાનો.
ગયું શું?
ખાવા દે.
હા, બાંધવાની જ હોય ને.
ભાઈ.
ભાઈ ભાઈ, 500 500 લઈ જાઓ, ઓછા ન લે.
કાંઈ એટલે બધા નથી.
બરોબર ને વિલા?
એના ભાઈને બાંધી દીધી ને હવે બાંધે છે એના ભાભીને રાખડી. તો આપણને પણ બાંધી દીધી, કેટલી બધી બાંધી દીધી, આટલી રાખડી થઈ ગઈ.
પેંડા વાળો ચા બનાવ્યો. દૂધમાંથી માવો બનાવે ને માવામાંથી પેંડા બનાવે ને નાયરા પાછા.
બંધાઈ ગઈ. તો અમારે હજી આટલી રાખડી થઈ ગઈ છે, હવે એક બેન બાકી છે, એ કાલ આવશે.
ફોન મેકો. હમણાં પણ રે ને.
આજ નણંદ વાલા હોય. તો બસ આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દેવો છે ને હાંજ પડી ગઈ છે. તો આજનો બ્લોગ અમારો તમને કેવો લાગ્યો? આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં, કાં સુધી બધાને બાય બાય, જય માતાજી.